ભારતની નારી શક્તિનો, ભજન કરાવે એમના માતા પિતાનો, અમારે સંતો મહંતો આચાર્ય મહાપુરુષોનો. આપણે બધા મંદિરથી વધારે રાજજી મહારાજ ખૂબ વર્ષોથી અમે સાથે છીએ. વિષ્ણુરામ મહારાજ, પહોંચારામ મહારાજના પરિવાર તરફથી અમે બધા સાથે હતા. એટલે પૂજ્ય મહારાજ શ્રી દેવચંદ્ર મહારાજ, આપણે કિંબોવાથી પધારેલા મહારાજ શ્રી, અહીંયા મણિરામ મહારાજ, મહેમાનો, સંતો, ભાઈઓ બહેનો અને દીકરીઓ, મારી હંગાથીના લગભગ નેવું ટકા માણસો જતા રહ્યા. એટલે હવે ચોક ગાળા પડતા પેલા કવામ ચીલું ઉગે ને એવી મારી સ્થિતિ છે. છતાં પણ આપ સૌના પ્રેમથી, સદારામ બાપાના આશીર્વાદથી અને નવી પેઢીને, અમારી પેઢી હતી એના કરતા જુવાન વર્ગના કોઈ પણ ગામની અંદર જે દીકરાઓ છે ને સાહેબ, એ દીકરાઓ એટલા બધા સારા છે, એટલા બધા સારા છે, એટલા બધા સારા છે ને કે આપણે પાસે વખોણ કરવા શબ્દો નહીં. એટલે આ ગામના નવયુવાન દીકરાઓને પેલા તાળીએથી વધાવો, નકર જો એ ધારે ને તો તમે ઘડિયામાંથી મરી જાઓ, પણ આજુ ના કરવાથી. હવે રાજી છે કે આ જે પરંપરાથી આવે છે ને એ સારું છે. એટલે દીકરાઓ ખૂબ સારા છે, ખૂબ ભણેલા છે, દીકરીઓ પણ ભણેલી છે. સમાજ ધીરે ધીરે ખૂબ આગળ જતો રહ્યો છે, પણ થોડીક ચોક એકતાની જરૂર છે, એમાં ચોક આડાવડું કરે. એટલે હવે ફેર આવો ચાન્સ આવે ત્યારે બધા સમાજના ભાઈઓને, બહેનોને, દીકરીઓને, તમે વિષ્ણુરામ મહાના સેવક હોય, મહારાજના સેવક હોય, અમારા હોય કે મણિલાલ બાપાના, કે હું તો કહું છું તમે હનુમાનજીને માનતા હોય કે આ લેબડાવાળા શિગોતરમાં પેલા પટેલભાઈ છે ને ભુવો, હા ગોગાના હો, તમે ગમે તે રે, પણ તમને આ બધું તમારી માએ જન્મ આપ્યો પછી મળ્યું, ક્યારે બધા તમને અંદર મળવા આવેલો? આપણી માના પેટમાં આમાંથી કોઈ આવેલું મળવા?
તો આપણી માનું દૂધ પીધું છે તો આપણી માના દૂધને આપણે વફાદાર રહેવું જોઈએ.
જય હો, જય હો સંતો.
ભક્તિ તો જો તમે કરશો તો થાય, નહીં કરો ને તો જે કરવાના છે ને એ તો કરવાના છે. ગમે એમ કરો તો એ તમારા ચાલ્યા રહી નહીં, અને નહીં કરવાના એ વળી ભક્તોના ચાલ્યા રહી નહીં. બધાને એક ખાસ વિનંતી કરવા આવ્યો છું. મહેમાન અત્યારે લીંચ બોરિયાથી આવ્યા છે ને એને આવવાની પંદર મિનિટ વાર થાય એવી હતી, મેં આપણે બેસી નહીં રહ્યું, મને જવા દે, સંતોના દર્શન કરી અને આવું. એટલે રણુજા આપણે ગુજરાતી અન્ય ક્ષેત્ર આશ્રમ ધર્મશાળા બનાવવા જઈ રહ્યા છીએ. આપણે છ એક મહિના પહેલા જાહેરાત કરી હતી કે આપણે જમીન રાખવી છે. એ જમીને રાખી કમ્પાઉન્ડ વોલ કોટે કઈ નાખ્યો, બે ચોપાઈ કઈ નાખ્યા, મોય એક પિસ્તાળીસ ફૂટ લોબો શેડ પણ બનાવી દીધો. પણ રહેવાનું તો આપણે ગુજરાતી વસ્તી નથી, મારે નહીં રહેવાનું. તો હવે આગળ કામ કરવું હોય તો કને કરવું પડે? અહીંથી આવું એમ કરવું પડે મારે? એ તમારા સિવાય થાય એવું નહીં. આ તમને કહી દીધું. તમારી દીકરીઓ સારી જગ્યાએ રાત્રે બાર વાગે ગાડી લઈ જઈને ઉતરી, એમને કોઈ ટકોર ન કરી શકે. કોઈ એવું ના કહી શકે કે આ સમાજની દીકરી છે, તમે નહીં રહેવા દેતા, ભાઈ બીજે જાઓ. એવી આ સ્ટેજ તરફ આપણે જઈ રહ્યા છીએ. નિર્માણ થઈ ગયું છે, કામ ચાલુ છે, પણ આપણે કદી અમુક કોઈ કદી આવ્યું ના કે મહારાજ કોમ કેટલા આવ્યું. પછી તમે લક્ઝરી બસ કે જીપ લઈને આવો કે તમારી કાર લઈને આવો અને પછી એમ કહો મહારાજ ગોદડા નહીં, તો અમારે એમ કહેવું પડે કે તમારા ગામનો રહે એમ જ લઈ રહો. એટલે આખા સમાજનું છે. સમાજ ઘર દીઠ ખાલી હજાર હજાર રૂપિયા આલે ને સાહેબ, તો રણુજામાં પૈસા મૂકવાની જગ્યા નથી. એવડો મોટો સમાજ છે આપણો, અને સિંહ સમાજ છે, દાતાર સમાજ છે. આ સમાજ બીજા સમાજો માટે માથું નહીં આલ્યું. તમે ભાથીજી મહારાજી ગાયોની વારે ગયા એટલે ગાયો ભાથીજી મહારાજની હતી, બોલો ગાયો ઠાકોરોની હતી.
તો એ દેહીઓની ગાડીઓ હતી તો આ કૂદી પડ્યા જઈ અને માથું કપાળ પર ધલ લડ્યું. તો આ સમાજ તો આટલો માથા તો વિચાર નહીં કરતો, અને આ તો ખાલી એક હજાર રૂપિયા થતા. પણ આપો તો એવા સારા ભાવથી આપજો, ના આપો તો ચિંતા નહીં, પણ આપો તો ખૂબ રાજી થઈને આપજો. નવા નવયુવાન દીકરાઓને હું ખાસ વિનંતી કરું છું કે નવયુવાન દીકરા બાર ગામથી આવ્યા હોય ને આપણા ગામના હોય બધાને, તમે બધા સરસ પાંચ દસ છોકરાઓ ભેગા થઈ જાઓ અને પૈસા ભેગા ના થતા બે દાડા મોટરસાયકલ બંધ રાખો પાટણ જવાનું, એટલે હજાર રૂપિયા પેટ્રોલના બચી જાય. એટલે હજાર રણોજન લઈ જાઓ. આવું કોઈક આપણે બધાને વિચારવું પડશે. બીજું અમારા પોપટલાલને બધા આવ્યા છે, વિષ્ણુ મહારાજને બધા આપણા સમાજના સંતો છે. સંતોને જો તો કોઈ કોઈ સમાજ હોતો નહીં, અને સંતો એવા સમાજમાં રોજ તો એ હેડીએ નહીં કે હેડે નહીં. સંતો માટે બધા સમાજ એક જ સરખા. પણ એટલું થાય ભાઈ દોલતરામ મહારાજના સદારામ મહારાજ કયા સમાજના, તો વધારે વધારે તમે એમ કહી શકો કે ભાઈ સંત સમાજના, આગળ જાઓ તો એમ કહો ભાઈ ઠાકોર સમાજ, એમ કહો પ્રજાપતિ છે. એ તો ઠેસણ જો આવતા હોય જ આવે. એટલે આપણા સમાજ નહીં રાખો, પણ નહીં રાખ્યા વગર નહીં મેળાવે. ડોક્ટર, વકીલ ને એન્જિનિયર ત્રણ જણા ભેગા થયા. પછી પેલા વકીલ સાહેબના ઘેર એને ડોહો મરી છે. એટલે વકીલ સાહેબ કે હવે આપણે ત્રણે શહેરમાં રહીએ છીએ ને મારું કુટુંબ બધું ગોમડામાં છે અને મારા સોસાયટીમાં કોઈને રોતા નહીં આવડતું, તો લોકાચાર તો કરવો પડશે ને. એટલે પેલો એન્જિનિયર હતો ને એ કે તારે મારા મજૂર છે દસ બાર લાવો. એટલે કે લાવો તાર. એ સાહેબ તો ત્રણ દસ મજૂર કર્યા. મજૂર કે સાહેબ સવારે શું લઈને આવીએ? એટલે કે રૂમાલ લાવજો. કે તગારો હોય, તીકમ હોય, પાવડો હોય, આ કેવું કામ છે રૂમાલનું? કે સાહેબ કોકી એટલે કે ગોદરેજ કહું. ગોદરેજ કે પેલા વકીલ સાહેબના બાપા દેવ થઈ ગયા છે ને, એટલે આપણે રોવાનું જ છે, બીજું કશું કરવા નહીં તમારે. તમને એવું લાગે તો દસ પંદર જણા છે, પાંચ પાંચ જણની ટુકડી પાડજો. પેલા ત્રણ ચાર કલાક આ પાંચ પછી આરે પાંચ પછી આરે, આવી સમજણ પાડીને ગયા. આ તો રોવા બેસી ગયા. હવે આપણા ગામના મહેમાનો આવે ને તો રાવણા બેસે ને, પણ આ તો રોવાયેલા હતા મજૂરી એ રાવણા બેસે. એટલે તમારા જેવા જે કેડિયા હતા ને એમાં પણ એને કેટલી લાગણી થઈ છે, સોના જ રહેતા નહીં.
પૂછ્યું આ કોણ છે, છે ગામના છે? એટલે અંદર જઈને પૂછ્યું કે ભાઈ આપણા મહેમાન આવ્યા છે ને સોનાર હતા નહીં તો કોક કોક કરો. એટલે કરધણી હતા ને એ વકીલ સાહેબ આવીને કે ભાઈ હવે સોનારો આખો ગામ સોનું રહ્યું, આમ બધા મોજમાં બેઠા તમે સોનારો. માંથી એક મકરદમ હતો એ ઊભો થયો કે જો સાહેબ તમે કોણ એમ નહીં કરીએ, જેમ કે અમને એન્જિનિયર સાહેબે આખા દાડાની મજૂરી આલવાની, તે દાડા હાથમાં દીધું અમે રોહું જ. હવે તમે વચમાં કાઢો તો મને શેના હિસાબની મજૂરી આલે? એટલે એ તો તમે બોલશો જ નહીં. આજે તો મને તો ના માન્યું ત્યારે ચાલુ પંદર તો બૂમ પાડવા માંડી. સાહેબને બોલાવો, સાહેબને બોલાય એટલે સાહેબ આયા કે એ હવે કરતાની બધું પડી મીઠું તમારે બંધ કરવાનું છે. કે સાહેબ એવું કરો તમે બે કલાક થશે ને બપોરે બાર વાગે એટલે અડધી વેળા થાય, એટલે અડધી વેળા હાજરી ભરજો, બપોરે બાર વાગે એવું કરશું, બાર વાગે સુધી રોવા દે. એટલે આ બધું આવું છે, જેને એની સમજ નથી એ માણસ ગમે ત્યારે ગમે તેવું કરી શકે છે. આપણે તો આ બધા મંગળદાસ મહારાજ, સુખરામ મહારાજ, પછી કિંબોવાથી મહારાજ પધાર્યા, એમના બાપુજીને અમે બધા, મને પહેલા પહેલા કિંબો એમના બાપુજી જ લાયા. કિંબો ઓમ જ એમની બતાવે તો મહારાજ માર્ગોમાં, એટલે એ બધા દેવ થઈ ગયા. અને અમે હવે તમે અમારું હોવું જુઓ, હવે બધી અધરવાટો દેખો, પણ જેટલું થાય એટલું હું કરીશ, સમાજ માટે સારું કરીશ, અને તમે બધાએ એમાં સહકાર આપજો. કોઈ નાત, કોઈ જાત, કોઈ પંથ, કોઈ વાડા, કોઈ ગોમ કશું જોવાનું નહીં. આપણે રોમાનપીરના નોમથી અને આપણી ભવિષ્યની પેઢીના કલ્યાણ માટે આપણે આ કામ કરવાનું. અને આ બીજ આવતી બીજ પછી વૈશાખ બીજ પછી એકાદ બે લક્ઝરી બસો લઈને જાઓ તો રહેવાની, ચા દૂધ કોફી નાવા ધોવાની, અને અમારે જે હશે કઢી ખીચડી હશે જે હશે પણ તમને પ્રસાદ આપવાની વ્યવસ્થા અમે ગોઠવી દીધી છે. દર બીજે આવતા હોય એ બધા આલવું હોય તો આલજો, ના આલવું કોઈ નહીં, પણ આપણી ગુજરાતી ધર્મશાળાની જમીન છે તેના ઉપર પગલાં પાડવા તો આવજો, આવજો. અને બોલો રામદેવજી.